કેમ? તમે શા માટે રોક્યો મને?
મરતા પહેલા તારે કંઈક આપવું પડશે.
મારી પાસે મારા જીવ સિવાય આપવા માટે બીજું કંઈ નથી.
છે.
શું?
બાપા, તમે ક્યારે જવાના?
હા, ક્યાં
મુહૂર્ત કઢાવા.
શેનું મુહૂર્ત?
લગ્નનું.
અરે કઈ ગાડો થઈ ગયો છે? મારે લગ્ન કરવાની ઉંમર છે ને? ધારો કે દીકરા તારા સુખ ખાતર હું બીજા લગ્ન કરું અને મારા લગ્ન થયા ને અહીં તારી માં ગયેલી પાછી આવે તો મારે તો ઉપાધિ થાય ને.
બાપા, મારી માને ભાગા તો બાવી વર્ષ થયો, એ વળી ક્યાંથી પાછી આવવાની છે? અને હા, હું કઈ તમારા લગ્નની વાત નથી કરતો, હા, મારા લગ્નની વાત કરું છું.
તો અરે દીકરા, જટાશંકર જોશીએ ચોખ્ખું કીધું છે કે બે વર્ષની અંદર લગ્ન લેવાશે તારા તો કન્યાને પગલે વરરાજાને માથે ઘાત છે.
એટલે
બે વર્ષ સુધી ખમી જા, લગ્નની ઉતાવળ કરવાની નથી, ચૂપચાપ બેહી રે, રોટલા ઘડ છાનો માનો, તું ખા, મને ખવડાવ, મારી સેવા કર. ખબરદાર જો લગ્નનો વિચાર બે વર્ષ સુધી કર્યો છે તો. હું જાઉં છું કામે અને આવું પાછો ત્યાં સુધીમાં રોટલા ઘડી રાખજે. આ થાકી ગયો. લગન લગન, બસ પૈણવાની ઉતાવળ.
આ બે વર્ષ સુધી મારે રોટલા ઘડી ઘડીને મારા બાપાને ખવડાવવાના છે? આ જટાશંકર જોશીડો શેકુણ?
અરે ગગી, તું એ જટાશંકર જોશીને ઓળખતી નથી. અરે આજુબાજુના બત્રીસ ગામમાં એના જેવું મુહૂર્ત કાઢતા કોઈને આવડતું નથી. અને એણે સ્પષ્ટ શબ્દોમાં કીધું છે કે છેલ્લા બે વર્ષમાં લગ્નનું મુહૂર્ત નથી.
બે વર્ષમાં?
તેમાં શું થઈ ગયું? અરે બે વર્ષનો પલકારો તો આંખમાં વહી જશે.
અરે માં, બે વર્ષનો પલકારો? તું જા ને જટાશંકરને પૂછ કે મુહૂર્ત જોવામાં કઈ ભૂલ તો નથી થતી ને?
કેમ ગગી, તને પરણવાની બહુ ઉતાવળ આવી ગઈ છે? છાની માની ઘરમાં બેસ ને રોટલા કર ને મોજ કર. હું છે ને શંકર ભગવાનના મંદિરે દર્શન કરીને આવું છું, પાછી આવું ને ત્યાં સુધી રોટલા ને શાક તૈયાર રાખજે.
અરે માં, અરે માં, ઊભી તો રે. હે ભગવાન, ક્યાં સુધી હું મારી માના રોટલા ઘડ્યા કરીશ? આખો દિવસ રોટલા રોટલા રોટલા. અરે હું બે વર્ષની હતી ને ત્યારે મારા બાપા મને છોડીને જતા રહ્યા. એ ના ગયા હોત ને તો આ હાલત ના થાત મારી.
કંકુ, કંકુ, આ શું રાગડા પાડી પાડીને રડે છે?
તને ખબર છે, માએ એવું કહ્યું કે બે વર્ષ સુધી એક પણ લગ્નનું મુહૂર્ત નથી.
બે વર્ષ? બાપ રે, તો તો તું પરલીને પાપડ જેવી થઈ જઈશ. અને કોને ખબર છે કે બે વર્ષ પછી હું તારા લગ્નમાં આવીશ કે નહીં?
કેમ, તું ક્યાં જવાની છે?
હું?